ગુજરાતમાં રહેતા અઢારે વર્ણને જણાવવાનું કે ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના દેવળિયા ગામે જે બે પરિવાર પટેલ સમાજ અને ભરવાડ સમાજ વચ્ચે જે બનાવ બનેલ તેમાં અમે રૂબરૂ મુલાકાત કરેલ, જેમાં કોઈ એવી ગંભીર ઘટના કે જાનહાનિ થયેલ નથી. અમુક અસામાજિક તત્વો પોતાના રાજકીય રોટલા શેકવા માટે સમાજ સમાજ વચ્ચે જાતિવાદ ફેલાવી ગુજરાતનું વાતાવરણ બગાડવાનો પ્રયત્ન કરે છે. જેમ અમરેલી જિલ્લાના લીલિયામાં આહિર સમાજ અને પટેલ સમાજ, ફુલસરમાં કાઠી દરબાર અને પટેલ સમાજ, કાળા તળાવમાં રબારી સમાજ અને પટેલ સમાજ, સિહોર તાલુકાના પીપળિયા ગામમાં ભરવાડ સમાજ અને પટેલ સમાજ વચ્ચે જે બનાવ બનેલ તેમાં પણ આ અસામાજિક તત્વો દ્વારા જાતિવાદ કરવામાં આવ્યો હતો. ખરેખર જે ગામમાં બનાવ બનેલ હોય તો તે ગામમાં બે પરિવાર વચ્ચે નાના મોટા ઝઘડા થયેલ, પરંતુ તેમાં જાતિ જ્ઞાતિ વચ્ચે વિવાદ ઊભો કરીને પોતાના રાજકીય રોટલા શેકવા અસામાજિક તત્વો ગુજરાતની તમામ જનતાઓને નોંધ લેવી. ગુજરાતમાં હર હંમેશ અઢારે વરણ સાથે રહ્યા છે અને આગળ પણ સાથે રહેશે. જય ઠાકર, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
જો.